આજે વાત કરવી છે હિંમતપુરા ગામની. વર્ષોથી અહીંયા એક પરંપરા જીવિત છે, જે છે વેડાઈમાં ના ગરબા. અમારે ગામડા ગામમાં કોઈ પણ નાનું મોટું કામ થાય, સફળતા મળે એટલે પહેલો આભાર અમે માતાજીનો માનીએ. અમારે આભાર માનવાની રીત એટલે દિવાળીના 4 દિવસ માતાજીની બાધાના ગરબા. આ ગરબા માત્ર રાસ નહીં, પણ માતા પ્રત્યેની શ્રદ્ધા અને એકતાનું પ્રતીક છે. ગામના વડીલો અને યુવાનો ભેગા મળીને ખૂબ ભાવથી માતાજીના ગરબા બનાવે છે અને માતાજીના ચરણોમાં અર્પણ કરે છે. એટલે જ કહેવાય છે કે વેડઈમાની દયા અને જોગણીમાના આશીર્વાદ એ બે શક્તિઓ હિંમતપુરા ગામને સંભાળે છે. હિંમતપુરા ગામના લોકો જ્યારે ગરબા રમે છે ત્યારે માત્ર પગ જ નથી ભરતા, હૃદય પણ માતાના નામે ધૂન પર ધબકતું રહે છે. અહીંના લોકો માને છે કે માતાજી આ ગામની રક્ષા કરે છે. દર ઘરમાં શાંતિ અને સુખ એના આશીર્વાદથી જ છે. શ્રદ્ધા એ શબ્દ નથી, એ તો હિંમતપુરા ગામના દરેક જીવનો આધાર છે. અમારે ગામડા ગામમાં ભલે શિક્ષણ ઓછું હોય, પણ શ્રદ્ધા અને ભાવ ભરપૂર છે. એટલે જ જો સહસ્મિત અને રાજીપો અહીંયા છે, બીજે ક્યાંય નહીં, બીજે ક્યાંય નહીં. તો તમે પણ પધારો કોઈક દિવસ અમારા ગામના ગરબા જોવા માટે.